હાલો, હું મમ્મીને ફોન કરું, મમ્મી પપ્પાને મજા ના, તમે જલ્દી આવી જાઓ, કંઈ થઈ જાહે તો ક્યાંય ના નહીં રહીએ. હાલ મમ્મીને ફોન તો કરી દઉં. પપ્પાએ પણ હા હદ કરે હો, એકલા એકલા રહીને મૂંઝાઈને ઓલું થતું હશે, બીજું કાંઈ નહીં થતું હોય. હવે કાઢી મૂક્યા પણ હવે તો અફસોસ થાય ને, કોઈ પણ માણસને અફસોસ થાય કંઈ પણ થયું હોય ને પછી એ માણસ હટી જાય ને પછી આપણે એની કદર થાય, ત્યાં સુધી આપણે કંઈ એની કદર ન થાય. મને એ જ હતું, પાયલ હારે જોન કરી લીધું, પણ જ્યાં પાયલ હટી ગઈ ને તો મને નિશુની કદર થઈ. એમ હે, એકવાર જીવનમાં ફટકો લાગે એટલે તમે બધું શીખી જાઓ. હું તો સાચી વાત કરું. હાલ મમ્મીને ફોન કરી લઉં અને હાલ હું અંદર જાઉં કે નહીં, પેલા હું કરતા હું નહીં, પણ મમ્મીને આવવા દે, વળી મને પાછો ઉલારીએ ને તો મારો ઝઘડો થઈ જાય, એક તો એને ઠીક ન. હાલ ને મમ્મીને ફોન કરી લઉં.
મમ્મી મને લાપસી બનાવવાનું કીધું. મને લાપસી નથી આવડતી, મારે કેમ બનાવી? જલ્દી લાપસી બનાવ, પછી સાસરે જઈને બનાવી જોહે. હવે સાસરે જઈને બનાવીશ, પણ આવડે તો ખરી, પણ અત્યારે મમ્મી કે લાપસી બનાવ, લાપસી બનાવ. મનીષ નહીં મમ્મી તો મારું હોય એવા છે ને હાવ. અત્યારે હું લાપસી બનાવવાની હોય?
હાલો, ઠેલો બેલો પેક થઈ ગયો ને, બેનને કંઈ અમે નીકળીએ, બરાબર ને? હવે કાજ તો ક્યાંક ગઈ છે, હવે આવે તો થાય, ન કે મામા મને મૂકીને વયા ગયા યાય નહીં કાં. <laughs> એટલે કહું સારું, હાલ ઠેલા પેક થઈ ગયા, હાલો હવે આપણી ગાડી લઈને હવે આપણે નીકળીએ, નકર બેન પાછી કહે કે આજનો દી રોકાઈ જાઉં, હવે તો કંઈ રોકાવાય નહીં હે.
ના રે ના, હવે થોડું રોકાય. અને હું તો સાચું કહું, બેન બહુ સહન કરે બિસાડા, હા હું બાપા બહુ છે, બહુ બોલ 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 આખો દી ચાલુ જોઈ લે. બિસાડા કે રસોડું કરી દીધું, કાલ તો રડતા તમારી પાસે, હું તમે રડોમાં, હું તમારી માં જ છે એમ સમજીને રહ્યો. હે, સાચું કહું કે ખોટું? હે બિસાડા, બીજું કોણ છે એનું અટાણે? આપણે ન થાય તો કોણ થાય? હાલ માવતર હોય તો માવતર પાસે બેન જાય બિસાડા, પણ ન હોય તો કેવું થાય? હું તો એને માથી વિશે જ રાખું છું, તમને ખબર છે ને, આપણે ભગવાન ન લગ દીધું, એમાં થોડુંક બેનને દઈએ તો શું વાંધો? હે, સાચું ખોટું?
સાચી જ વાત છે ને તારી. લે, એ તો હાહુ તો મને એવા લાગ્યા ને જરીક બનાવી છે, પણ કંઈ વાંધો નહીં. હવે આપણે બેનને એવડી ઉંમરે કંઈ આપણે થાય નહીં હે, એના કરતાં હવે એનો સંસાર હાલે, એમ કંઈ એના ઝઘડા ન થાય. એટલે જ મેં છે ને પછી રહોડાનું કરી દીધું, બરાબર ને? તને એમ થાય કરી દીધું, પણ મારે એમ થાય ને કે કરી દઉં બેનને.
મમ્મી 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 પાસે જાઓ મારે બસ. એ મોટી ભૂલ કરી નાખી મેં માસી આજે. કંઈ નથી ભૂલ કરી, હું સેતી હું બેઠી ને પછી હું તને કહીને એ ત્યાં તને મૂકી જાય. હું તને હવે એકલી નહીં મૂકું, તું મારી દીકરી જ છે. તાર માવતરને હું વાત કરી, મારે ઘેર હતી એટલા દીથી હું કંઈ વાત નહીં કરું આ બધી. હો, તું કંઈ ઉપાધિ ઘરમાં મારી દીકરી, અને રોવાનું બંધ કરી દે, હુઈ જા ઘડીક લંબાઈ જોતા ખરી આખી નાઈ રહીશ પર હેવે એવી રોવે છે ક્યારની. હાલ હાલ હાલ, હુઈ જા મારી દીકરી. માસી મારે એવું હોય નથી, મને જલ્દી મારા ઘરે મૂકી જાઓ, નકર અહીંયા ગોતતા ગોતતા આવશે ને તો મને ક્યાંય નહીં રાખે, મને મારશે, લઈ જાય અહીંથી, મને એવી બીક લાગે માસી. હું અહીંયા બીતી બીતી એવી, એને ખબર છે અહીં કામ કરવા આવું, માસી મને લઈ જાય, સાચું કહું. કોઈ નહીં લઈ જાય તને હો, તું અહીંયા જ રે, ક્યાંય કોઈ નહીં લઈ જાય. હું બેઠી ને આ બાયણું ખોલું તો એની ખેર કરી નાખું, જો આવે એટલે એને હું લાકડી લાકડી હોલારી નાખું તો મારું નામ ફરી જાય. તું મારી દીકરી હુઈ જાય, ઘડીક આરામ કર, હાલ હાલ હાલ, આપણે કંઈ રોવાનું થતું નથી. તારે હું ખાવું હાલ હું બનાવી દઉં. હે, હું તારી માં જ છું એમ સમજીને.
માસી, મારે કાંઈ નથી ખાવું, મને જલ્દી એને મારા ઘરે પહોંચાડી દો બસ. હું એટલું જ માંગુ કે હું મારા ઘરે વહી જાઉં, બસ, મારે બીજું કાંઈ નથી જોતું. હું તને તારા ઘરે પુગાડી દઈ, પણ આપણે હાંજે નીકળીએ ને તો કોઈ તને જોવે નહીં, એટલે તને કહું આપણે હાંજે છે ને નીકળી જા હું હો. અને આપણે એવું હે ને તો અહીંથી કંઈક વાહન બાંધી લે હોય તો ઉપાધિ કરજે માં પૈસાની હો. હું તને તારા ઠેકાણે પુગાડી જાય અને તારા મા બાપ હારે વાત કરી લે, તું ખોટી ઉપાધિ ન કરતી મારી દીકરી હો. હો ને, હું તને પુગાડી જાય તાર ઘેર. હાજે માસી, તમે ભગવાન સમાન હે. હાજે. કંઈ નહીં માં, એવું ન હોય, કોઈને કોઈ મળી જ જતું હોય હે. ભગવાન છે ને કોઈને દુઃખ નથી દેતો, એ તો આપણે નસીબમાં લખ્યું હોય ને એ દુઃખ આવવાનું જ છે, તમે ગમે એ કરો હે. પણ આપણે શું કહેવાય, એકબીજાના માણસનું કામ આવીએ ને તો ભગવાને સામું જોવે, આપણે કરમ પીડા હોય ને એ વહી જાય. હું તો હાચી વાત કરું, કોકની મદદ કરવી ને એ આપણું શું કહેવાય કર્તવ્ય છે, બરાબર ને?
મમ્મી પાછા ફોન ન ઉપાડે ને ક્યાં વયા ગયા હોય? હાલો હલો, હા મમ્મી, શું કરો હો?
હા રે દીકરા, બસ જો કામ કરતી હતી, બોલ ને માં, શું કામ છે?
એ મમ્મી, તમે કહેતા હતા ને કે ઘર કોર આટો મારજે, તે મમ્મી ઘર કોર નીકળો હતો ને તો પપ્પાને હે ને ડૉક્ટર આપણા ઓલા અંકલ છે ને પપ્પાના દોસ્તાર, એ ઘરેથી નીકળ્યા ને હું આમ નીકળું તો એ કે તાર પપ્પાને મજા નથી ને બીપી બહુ વધી ગયું ને ચક્કર આવતા હતા. તો મમ્મી પપ્પાને શું હશે તો હું અંદર જાઉં કહું કે તમે આવો પછી જાઉં, તમે શું કહો હો?
હાય રે માં, તાર પપ્પાને બીપી વધી ગયું. હું કાલ તને કહેતી હતી ને માં કે તાર બાપને ઠીક નથી રહેતું, એકલા રહીને વધારે માંદા પડીએ, કંઈક થાય તો. અરે માં, ના રે ના, હું તું એકલો જાય, કંઈ બોલતો નહીં હો તાર બાપા રે જી કે તું જા, હું હમણાં આવું તાળા બાળા દઈને હો. તું કઈ ઉપાધિ કરમાં, હું હમણાં આવું જો.
ના, એટલી બધી ઓલી જરૂર નથી દોડીને આવવાની, પણ હું એમ કહું કે હું અંદર જાઉં તો પપ્પા પાસે હો ને, હો ને શું કરે હું નહીં, મારો જીવ ન્યા જ છે. પણ હું કાલ મમ્મીને પૂછી લઉં, વળી મમ્મી કહે કે તું હું અંદર વયો ગયો ને બાધણા બાધણા થાય તો ઉપાધિ. પણ કેમ હે કેમ નહીં કે બહુ મજા નથી કે દવા લેવાય નથી નીકળી શકતા, એવી બધી મજા નથી મમ્મી. તો વધારે હે તો પપ્પાને દવાખાને લઈ જવા પડીએ ને કાં?
હા, આની પહેલાં જો ને દાખલ કર્યા હતા ને આપણે, મજા નહોતી તઈ બહુ બીપી વધી ગયું તું તી. કોઈ વાંધો નહીં, હું આવું દીકરા, તું જા તાર બાપ પાસે હો ને માર દીકરો હો. હવે કઈ ઓલું રાખમાં હો, જા માર દીકરો.
હાથી મમ્મી, તું ધીરે ધીરે નિરાતે આવ, કંઈ વાંધો નહીં, હું જાઉં હું, એવું ટેન્શન લ્યોમાં. એટલે એને એમ કીધું કે સારું હે એમ તો કંઈ વાંધો નથી, પણ ધ્યાન રાખવા જેવું છે. એટલે મમ્મી હું જાઉં હું, તમે નિરાતે આવો હો ને.
હા હા, માર દીકરો જા. કોઈ તાર બાપ બોલે ને તો માર દીકરો કઈ તું બોલતો નહીં હો માં, મને ઈ બીક લાગે હો ને. હું હમણાં જાઉં જો હો, તું ઉપાધિ ન કરતો હો ને, કઈ બોલતો નહીં હો ને.
કંઈ નહીં બોલું મમ્મી, ખોટા હું ઓલા કરો, હું કંઈ બોલું નહીં, વાતું કરતા કંઈ નહીં બોલું. અને તમે છે ને શાંતિથી નિરાતે આવો હો. હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ માર દીકરા.
પપ્પાને ખબર હે કાઢી મૂક્યા હતા, એને ખબર હે કે આપણું કોઈ ન થાય પછી. જોજે એકલા માણસની જિંદગી છે, કોઈ પણ વસ્તુ જાતું કરી દેવાય, સમજે નહીં, સમજે તો થાય ને. હાલ અંદર જાઉં કોયરું હવે એના હમ કોણ ઓલું કરે, ગમે એમ તોય મારો બાપ હે ને. બાયણું ઠહાવી નથી દીધું ને તો ખુલીએ એની પટાપટી કરી તો પાહે સાંભળીએ બધાય.
પપ્પા, એ પપ્પા, પપ્પા, હું થયું? કાં હુઈ ગયા? તમને કહું. પપ્પા સાંભળતા નથી. એ પપ્પા, પપ્પા, એ પપ્પા, આ તો હુઈ ગયા અને કંઈક વધારે પ્રોબ્લેમ થઈ ગઈ લાગે. પપ્પા, ઉઠો તો ખરી, તમને કહું. હાય રે માં, પપ્પાને કંઈ થાય નથી ગયું ને? મમ્મીને કહું કે તું જલ્દી આવ હવે બધું કામ મૂકીને. હાય રે માં, પપ્પાને તો દવાખાને મને એમ છે લઈ જ જવા પડીએ. જો તો હલે ન હલ ભલે. હાય રે માં, પપ્પા, એ પપ્પા, ઉઠો ને પપ્પા, હું આવ્યો, સુનીલ આવ્યો તમારો. પપ્પા, ઉઠી જાઓ, તમને કહું. આમ જો, હું આવ્યો, મમ્મી આવે હે. પપ્પા, ઉઠો તો ખબર પડે ને. એ પપ્પા.
હું કરે છે જાનો? એકલી એકલી બોલ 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 કરે, શું થયું છે? કેમ રાડું નાખે?
કાંઈ નહીં, જો ને મમ્મી, ક્યારના તું લાપસી બનાવ, લાપસી બનાવી કે તાર સાસરે જઈને બનાવી જોઈએ એ કે સગાઈ પછી જાન તો કે બનાવવી પડે. મેં કીધું આવડી જા, આવડી જા, તો કે ના, બનાવ ને બનાવ. એવા છે ને મારી મમ્મી. હા છે નીસુ, તું કેમ આવી?
લે, હું ના આવી હગું જાનું તારી પાસે. લે, તું કેમ આવી? <laughs> લાપસી તું બનાવ તો હું ખાઈને જાઉં. હું તો તારી પાસે એવી આટો મારવા હું કાલ જઈ આવું, પછી હું કહું કે પાછું નીકળા હે નહીં. હું કે બાકી મજામાં? જઈનો ફોન આવ્યો તો?
ના રે ના, કોઈનો ફોન નથી આવ્યો. હું તો એમ કરતી હતી કે આ શ્રાવણ મહિનો બેઠો છે ને, તો આપણે બે શિવાલય હાલ દર્શન કરી આવીએ.
હું એમ જ કહું એટલે જ આવી. પાછી કે કેવા હાટું આવી? મેં કીધું કાલે અને કેવું નથી કે આને ખબર છે કે નહીં. મેં જ કહું હાલને બે મંદિરે તો દર્શન કરી આવીએ આપણે. મહાદેવે જે જોતા હતા ઘરવાળા એ આપણે મળી ગયા છે, એટલે કહું હે મહાદેવ બધાયની મનોકામના પૂર્ણ કરે છે.
હા, એ વાત સાચી છે. હા, તો છે ને આપણે મંદિરે હાલ આપણે જઈ આવીએ, પછી મમ્મીને કહી કે પછી છે ને હું ઓલું બનાવીશ, શું કહેવાય આપણે, લાપસી. જો હા, પેલા હાલ આપણે દર્શન તો કરતી આવીએ.
હા હો, હાલ દર્શન કરતા આવીએ. મારે આજ તો સુનિલનો ફોન જ નથી આવ્યો, ખબર નહીં શું હોય, ખબર નહીં. હવે ખરીદી કરવી હશે તે મમ્મી દીકરો એમાં હશે. પછી મેં જાનો ફોન ન કર્યો, વળી ડિસ્ટર્બ કરવાનું બિચારાને રોગે રોગા, બરાબર ને?
ના ના, સાચી વાત છે તારી. હાલ હાલ, હર હર મહાદેવ, હાલ મહાદેવી જઈ આવીએ હો.
હા હો, હર હર મહાદેવ. હાલ તો શિવરાત્રિ મહિનો બેઠો છે, આખો મહિનો એ એવી મજા આવશે નહીં. સાતમ આવશે ને રક્ષાબંધન આવશે ને. પણ આપણે ક્યાં બેને ભાઈ છે કાં તો કેને રાખડી બાંધવી?
કાંઈ એવું નહીં હોય, હું તો સુનિલ જીજુને રાખડી બાંધીશ ને તું જઈને બાંધી જઈએ, એ આપણા ભાઈ હે, બરાબર ને? બીજું શું?
હા, એ વાત સાચી છે. જઈએ તો છે ને ભાઈથી વિશેષ મારું રાખ્યું છે. આવ્યા તા સુનિલ માગું લઈને ત્યારે સાચે હું તો એને ભાઈ જ કહીશ, ભાઈ જ માનું છું. હું રાખડી સાચે એને બાંધવાની જ છું, ઘરે જઈને બાંધી આવીશ.
હા હો, <laughs> જાજે. હારું હાલ, હવે જાય નહીં શું, પછી મમ્મીને તો જવાય નહીં દે, હમણાં આવશે ને તો એ જોવા કપડાં ધોવે હે.
હારું, હાલ હાલ જાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
કોઈ દી મેં તમને બેનને દેવામાં કોઈ દી ના પાડી? સાચું બોલજો, કોઈ દી હું ના ન પાડો. હું તો એમ કહું કે ગોળ્યું કાંઈ વાંધો નહીં, ભલે ને દે. એમાં હું આપણે પાસે છે તો તમે દ્યો ને, નહીં તો આપણે ન હોય તો કંઈ થોડું દઈ શકીએ. હું તો કહું ભગવાન દીધા જેવા રાખે, દીધા જેવા ના રાખે, બરાબર ને? બેન મને કે આજ રોકાઈ જાઓ ભાભી. હું ના ના, આજ તો નથી રોકાવું, બરાબર ને? આપણે પછી હવે કેટલા દિવસથી આવ્યા.
હા, એટલે જ ને. સારું, હવે હાલ આપણે નીચે ઉતરીએ, વેલેરા નીકળીએ, હાંજ પૂગી થાય હો, આપણે ઘરે પૂગ્યો ને તો.
હા, એ વાત તો સાચી છે. બહાર ખાઈ લેજો. હું સાંજે ઘરે જઈને જો હું રસોઈ નહીં કરું, પહેલાં કહી દઉં, પછી તમે એમ ન કહેતા ઘરે જઈને હું બનાવી, હું બનાવી, પછી છે ને હું થાકી જાઉં. હા, તે ઓ અહીંથી ગાડીમાં ગયા હોય થાકી જાય અને બહાર ખાઈ લે હું.
હા બાપા, કંઈ વાંધો નહીં, ખાઈ લેજે ને. હાલ હવે આપણે નીકળીએ હો.
હું બે માણા વાતું કરો છો હે?
ના રે ના બેન, હવે જો અમે નીકળીએ, તૈયાર થઈ ગયા. હું કહું હવે નીકળી જાય ને પછી 2 કલાકે તો ભૂખ્યું, હજી આઈને 4 વાગી ગયા, હજી નીકળ્યું તો 5 વાગી જાય. મને એમ છે તમારી વાતો નહીં ખૂટે બેનની ને ભાભીની, હે?
એ તો બરાબર ભાઈ, પણ આજનો દિવસ સા પાણી હાલો કર નાખું, સા પાણી પીને જવાના છે ને લાપસી કેવી લાગી ભાભી, આવડી કે નહીં લાપસી? હું કહું કે લાપસી મને તો એવી ભાવે, તે ભાભી કે પેલા લાપસી કરજો. હારું હારી શીખામણ જો માં ન હોય તો ભાભી દે હે. તે જો લાપસી કરી મારે હા હોય ભાઈ કીધું ને કે લાપસી કરજે પેલી વાર, કે મને કે રોટલો કરી નાખ્યો. ના ના, પછી મેં રોટલો ન કર્યો, પેલા કંઈ હકરનો રોટલો કરાવીશ પેલી વાર સુલે. તે લાપસી કરીને પછી એને ઘડી દીધો. અમારે ગમે હોય એને રોટલો કરી દેવાનો, રોટલા વગર એને હાલે નહીં પાછું.
સાચી વાત છે, કાંઈ વાંધો નહીં, મસ્ત લાપસી બનાવી ગયો. એવી નીંદર આવી ગઈ ને તો 4, 4:30 થઈ ગયા ઉઠવામાં, જુઓ ને સુઈ ગયા તાતી. <laughs> અને હવે છે ને બેન, તમે રક્ષાબંધનમાં આવજો ને હવે અમને રજા આપો, ચા પાણી પી લઈ, ચા ઠેલી ન જાઓ. હાલો હો, પછી તમે આવજો રક્ષાબંધનમાં ને 2 દી રોકાજો નિરાંતે.
પાક્કું આવી પછી હું હો. તમે હે ને તમને ગમ્યું ને ભાઈ, કંઈ જો ભૂલ થઈ માફ કરી દેજો બેનને, અને બેનને છે ને બસ આવ્યા જેવી રાખજો, હું તો એમ કહું.
રોવે છે કાં બેન? એમાં રોવાનું હોય? અમે તો પાછા આવ્યું. હવે તો જો ભાઈ આવ્યો ને, હે, તું કહેતી હતી ને કેદી ની કે ભાઈ કેદી આવી, કેદી આવી, આ આવી ગયા ભાઈ ને ભાભી બે, હે. બસ હવે બસ અમને આશીર્વાદ દે હારા હારા.
ભાઈ તમને આશીર્વાદ છે, હું તો કહું ભગવાન આવતું વરસ આવે ને તમારે ત્યાં રૂપ જેવો દીકરો આવે, હું તો એમ કહું ને વેલી વેલી હું આવું હે, હા શું કહું.
બસ બેન, અમને એવા જ હારા હારા આશીર્વાદ આપો. અમારે બસ એ એક ખોટ છે ને ભગવાન પૂરી દે. હું તો એમ જ કહું, અમારે બીજું કંઈ નથી જોતું, બધું જ ભગવાન આપ્યું. મને કાજુ આવી હતી ને તમને ખબર ને, હું રડવા માંડી હતી કે મને એકલી નહીં ગમે. હા તે ભાભી, એકલું એકલું ઘરમાં ન ગમે. હા શું કહું, બસ તમને અમે હારા હારા આશીર્વાદ આપો એટલે બસ બેનના આશીર્વાદ મળે, એવા એકેય આશીર્વાદ ન મળે.
આશીર્વાદ છે બેનના તો હે, એટલું બધું તમે રાખો છો ભાઈ, તમારે તો આશીર્વાદ હોય જ ને. હું તો ઈ ભગવાન પાસે માગું બસ આને હારામાં હારું કરી દો, અમારે બીજું કંઈ નથી જોતું હે. ને ભાઈ વેલો વેલો પાછો આવજે, જો રક્ષાબંધનમાં પુગાય ને ભાઈ તો આવી હો.
અરે બેન, રડવાનું હોય એમાં? હે, અમે તો આવશું, વેલા વેલા આવી જાવ હા.
અરે મારી બેન, રોવાનું બંધ કરી દે. હાલ હાલ હાલ, હવે જો અમારે જવું છે. હાલો, રડવાનું બંધ કરી દો.
હા હોય કીધું એટલે તમે બે દુઃખ ન લગાડતા હો. એની ભૂલ છે ને, એની ભૂલ હોય ને હું માફી માગું હો. ને તમારે છે ને પાછું આવવાનું છે, તમારા બેનને કોઈ છે નહીં, હું હાચી વાત કરું હો ને ભાઈ.
હા હા, પાક્કું આવશે હો. તમે રડવાનું બંધ કરી દો. હાલો ભાભી, હા હાલો, હવે અમે નીકળીએ. જય શ્રી કૃષ્ણ, ને તમે વેલા વેલા આવજો રાખડી બાંધવા હો.
બસ તું વેલી વેલી રાખડી બાંધવા આવ, હું તો એમ કહું હો ને મારી બેન. હાલ હવે અમે નીકળીએ હો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય માતાજી, પાછા વેલા વેલા આવજો.